નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ અગિયારની જે જાન્યુઆરી બે હજાર ચોવીસની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો વીડિયો આપણે આ ચેનલ ઉપર એટલે કે અહીંયા આજે જોવાના છે. મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો પીડીએફ પણ તમે મેળવી શકો છો. આ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે તેના ઉપર ક્લિક કરીને આ પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. અથવા તો તમને એક મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ છે તે સીધી તમારા વોટ્સઅપ ઉપર પણ તમે મંગાવી શકો છો. તો જરૂરથી આ જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક મંગાવી લેજો, જેથી કરીને તમારી પરીક્ષામાં પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ અગિયારની આ જે અંગ્રેજી વિષયની જે ક્વેશ્ચન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. સેક્શન એ, અહીંયા આપણને એ વિભાગમાં કહ્યું છે કે carbon fourteen is unstable and weakly radioactive, તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી બીજું, Archaeomagnetic dating is based on carbon thirteen, તો જવાબ આવશે ફોલ્સ. ત્રીજું, Man needs to sniff when he eats, તો જવાબ આવશે ફોલ્સ. ચોથું, The sense of smell is a far more complex than the sense of taste, તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, There is a no need of washing hands well with soap and water before giving a first aid, તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી જોઈએ છઠ્ઠું, Most of the snakes in Gujarat are non poisonous, તો જવાબ આવશે ટ્રુ. સાતમું, Career is an important part of our identity, તો જવાબ આવશે ટ્રુ. આઠમું, Value can be even more important factor for career satisfaction than interest, તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી આપણે જોઈએ આગળ તો અહીંયા આપણને કહ્યું છે કે learner knows synonyms and antonyms words, use its them in context, find write them nearest meaning. તો અહીંયા આપણને પહેલાં આપેલું છે સ્ટ્રાન્ડ, તો સ્ટ્રાન્ડ જે છે એનું નિયરેસ્ટ મિનિંગ થશે થ્રેડ, લેજેન્ડરીનું થશે ફેમસ, એન્શન્ટનું થશે વેરી ઓલ્ડ, સેવિયરનું થશે સ્મેલ, ફોરસીબલનું થશે ફોરકાસ્ટ, સ્વેબનું થશે a small piece of cotton અને સોકિંગનું થશે ડીપ. ત્યાર પછી આઠમું છે ઇમ્પેક્ટ, એનું થશે ઇફેક્ટ. ત્યાર પછી છે કોન્સિક્વન્સ, એનું થશે રિઝલ્ટ, રિફ્લેક્શનનું થશે કન્સિડરેશન. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે select any two questions, question number five or six. એમાં પેલું Arun says have you seen the Kashmir File, Ankita says ખાલી જગ્યા. તો ચાલો અંકિતા અહીંયા વાક્ય બોલશે પણ condition in a past, past કન્ડિશનનું વાક્ય અહીંયા ચાર વિકલ્પો આપણને આપેલા છે, એમાંથી આપણે લખવાનો છે આન્સર.
તો અહીંયા આપણે લખી શકીએ, If I had got the tickets, I would have seen the Kashmir File. ત્યાર પછી બીજું આપણને અહીંયા આપેલું છે કે Shravan says, "How was your grandfather?" તો Manoj says, habit of parts તરીકે આપણે અહીંયા દર્શાવવાનું છે. તો જવાબ આવશે, My grandfather used to tell me stories. ચાલો, ત્યાર પછી ત્રીજું આપણને અહીંયા આપેલું છે, Samir says, "Do you like this shirt?" Sahil says, comparing કરીને કહેવાનું છે. તો જવાબ આવશે વિકલ્પ B, It is as costly as that shirt. ચાલો, ત્યાર પછી ચોથું જોઈએ. Patient says, "Doctor, how can I control my weight?" તો ડૉક્ટર સેઝ, સજેશન આપવાનું છે, તો You had a better do the exercise. ત્યાર પછી પાંચમું, Smita says, "Do you enjoy kite festival?" Sneha says, alternatively choice, I enjoy neither kite festival nor Navratri festival. ત્યાર પછી છઠ્ઠું, Teacher says, "Why do you get poor result in science?" તો student says, showing a contrast, In spite of working hard, I can not get a good marks. ત્યાર પછી સાતમું, Papa says, "Dear son, how is your English teacher?" તો son says, showing a suppositions, My English teacher spokes English as if she were an American. ચાલો, ત્યાર પછી આપણે આઠમું છે, Service service representative says, "Sir, what is the problem in your computer?" તો customer says, showing a result, તો It works too slowly to complete my project in time. ત્યાર પછી નવમું, Mother says, "Dear Dhruv, why have come late today?" તો daughter says, showing a reason, Since my bus was late, I have been late. ત્યાર પછી દસમું, Teacher says, "Why is she unhappy?" તો student says, Despite of her being rich, she is unhappy. Showing a contrast વડે દર્શાવવાનું છે. મિત્રો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો જે પેજમાં તમને નીચે મોબાઈલ નંબર આપેલો છે, મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરી અથવા તો વોટ્સઅપ કરીને પણ પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણને કહ્યું છે, Select the most appropriate question to get the underline word. પહેલું, People can use public library for information and knowledge. તો જવાબ આવશે વિકલ્પ D, For what can people use public library? બીજું, Valentin notice the smallest detail very cleverly. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ B, How does Valentin notice the smallest detail? ચાલો, ત્યાર પછી ત્રીજું, Bill Gates was a genius for writers, techno technocrats and animators. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ B, What kind of personality had Bill Gates? ચાલો, ત્યાર પછી ચોથું આપણને આપેલું છે કે Mister Sharma's appreciation is due to his mastery in applying creative ideas in C L T. તો જવાબ આવશે વિકલ્પ B, Why do teachers appreciate Mister Sharma? ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, Nowadays every Every knows how one can download a mobile app. તો જવાબ આવશે વિકલ્પ એ, what does everyone know. ત્યાર પછી છઠ્ઠું, In spring all the trees wear colourful costume. તો જવાબ આવશે વિકલ્પ C, when do all the trees wear colourful costume. ચાલો, ત્યાર પછી આપણે સાતમું જોઈએ. Patriotism like honesty and devotion is an inner virtue. તો જવાબ આવશે which are inner વર્ચ્યુસ. મિત્રો, તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજની ધોરણ અગિયારની અંગ્રેજી સ્ટેટ અને બીએ વિષયના જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ અઢાર એક બે હજાર ચોવીસના રોજની ધોરણ અગિયારની અંગ્રેજી સ્ટેટ અને બીએ વિષયના જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય વોટ્સઅપ ઉપર, તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય આ તમામ સોલ્યુશન જે છે એની પીડીએફ મેળવી લેજો, જે તમને પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો આપણે તમારા માટે એક ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, દરેક વિષયના દરેક પાઠની સ્વાધ્યાયન પોથીઓ, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી સેક્શન બી, અહીંયા આપણને કહ્યું છે કે read a longer text with implicit meaning and describes inferring from a context અને phonological clues etcetera with a clarity. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે પેરેગ્રાફ આપણને આપવામાં આવેલો છે, ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What is the use of radio carbon dating? તો આન્સર આવશે the use of radio carbon dating is the establish the ages of various ancient natural objects and artifacts. બીજું, which form of carbon is unstable and weakly radioactive? તો આન્સર આવશે carbon fourteen is the form of carbon that is unstable and weakly radioactive. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, એ ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એમના ઉપરથી પહેલો સવાલ, which senses are long distance senses? તો hearing and sight are the long distance senses. બીજું, what is the advantages of the sense of smell? The advantages of the smell of sense uh, smell is that it is one day uh, and night duty, not dependent on the sun and not a consequence.
Controlled. ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એમના ઉપરથી જોઈએ પહેલો સવાલ, Under what circumstances does sense of smell become dull? તો આન્સર આવશે, the sense of smell become dull with a aging, smoking and drinking alcoholic beverages. બીજું, What happen when we suffer from a common cold? તો when we suffer from a common cold, the smell receptors located in the upper nasal cavity become dead, leading to a loss of the sense of smell. ત્યાર પછીનો નેક્સ્ટ પેરેગ્રાફ આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What care should be a taken while using a first aid? તો before giving a first aid, one should wash hands well with soap and water to prevent germs from entering the wounds. What is the first aid? First aid is the immediately medical help given to injured persons before he or she is taken to the hospital. ત્યાર પછીનો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What mechanism about smell is yet unknown? The mechanism by which a particular smell activates a certain receptors is yet known. બીજું, What word in the passage means assumption એટલે કે conjecture? A thin layer of tissue, તો અહીંયા આવશે મેમ્બ્રેન્સ. ત્યાર પછીનો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What can be more important factor for career satisfactions than interest? તો જવાબ આવશે, Values can be an even more important factor for career satisfaction than insects. બીજું, What will you need if you value money and financial success? If you value money and financial success, you will need a job that pays well. ત્યાર પછીનો પેરેગ્રાફ આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What are the soft skills? The soft skills mention are teamwork, team management, making a strategy and getting a cooperative from people. List the soft and hard skill. Soft skill: teamwork, team management, making a strategy, getting a cooperation from uh, cooperation from people. Hard hard skill: working with the tools, working with the computers, fluency in a language, preparing a models and charts. ત્યાર પછી સેક્શન સી આપણને અહીંયા આપેલો છે, એને કહ્યું છે, Read the extract and answer the questions given below each, જે એના કુલ ચાર માર્ક છે. તો સર્વપ્રથમ અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, When according to Missus Shah, Mary would not say the right thing. According to Missus Shaw, Mary would not say the right thing if she stays with her. What was the special interest of Missus Shaw in meeting Missus Harding? So Missus Shaw wants to know Missus Harding's well and hopes to be invited to their house to make more friends in a Landfield. ત્યાર પછી છે, What kind of things should May Mary say according to Missus Shaw? તો according to Missus Shaw, Mary should say some uh, say things that are uh, kind and pleasing people. Try to make them laugh and come up with something to say if the conversational stop. ચોથું, What manner should Mary observe while talking with others according to Missus Shaw? તો મિસિસ તો Mary should be a kind, say things that people laugh a lot, try to make other laugh, and if everyone stops talking, say something to restart the conversation. ચાલો, ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી આપણે સવાલ પહેલો, How did Amrit manage to get a new clothes? તો Amrit manage to get a new clothes by refusing to go to school and it making his mother give in and uh, pressured his father, father to buy him a new clothes. બીજું, What did one of uh, rowdies propose to Amrit? તો one of the rowdies propose to Amrit to have wrestling match. ત્રીજું, Why was Amrit not ready to wrestle with Kalia? Amrit was not ready to wrestle with Kalia because he was a loath to do anything that would spoil his new clothes. ત્યાર પછી ચોથું, Describe the fight between Isab and Kalia. Isab and Kalia grappled with each other. Isab ripped Kalia and sent him uh, sprawling on the ground. Kalia began to howl. ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What comment did a Vahali Bhabhi pass for Hasanbhai? તો Vahali Bhabhi commented, Hasanbhai, you can't even look after one son. How will you cope with two? What made Hasanbhai have tears in his eyes? Hasanbhai had he, uh, tears in his eyes when he heard uh, Amrit's reply to Isab's questions about his father's beating him. Amrit replied, but then I have a mother. ત્યાર પછી ત્રીજું, What did a woman appreciate Amrit and Isab's affections of each other? તો the woman appreciate Amrit and Isab's affection for each other when they were moved by the story of the two boys and their exchange of shirts. ચોથું, Pick out the phrases from the passage which means occupied with એટલે see what the boys when were up to અને ડીલ વિથ પ્રોબ્લેમ્સ એટલે કે કોપ વિથ ટુ. ત્યાર પછી અહીંયા પેરેગ્રાફ આપેલો છે, એ ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What does Mary know about Mister Best? તો Mary knows that Mister Best lives near them, works in London and travel to and from London every day by train. ત્યાર પછી બીજું આપણને આપ્યું છે, For which habit of Mister Best Mary comments that a bankers can't think? તો Mary comments that bankers like Mister Best can't think because he read a tune two newspapers in the train every day but never read a book. ત્રીજું, Why does Mary say sorry to Missus Lee? Mary says sorry to Missus Lee when she realized that Missus Lee brother is a banker who also goes to London by train, reads a newspaper and first the description uh, she gave early. ચોથું, How does Missus Shaw defend Missus Lee's brother? તો Missus Shaw defend Missus Lee's brother by uh, stating that bankers always have to read a lot of newspaper. ત્યાર પછીનો પેરેગ્રાફ આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એમના ઉપરથી બે ક્વેશ્ચન્સ આપેલા છે, અહીંયા તેમના ઉત્તરો આપેલા છે. મિત્રો, આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ જો તમારે મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. નંબર ઉપર કોલ કરી અને તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો છો. અને ધોરણ અગિયારની અંગ્રેજી, સ્ટેટ અને બીએ અઢાર એક બે હજાર ચોવીસના રોજના ત્રણેય વિષયની જે પ્રશ્ન બેંક છે તે ત્રણેય વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તમે જો મેળવવા માંગતા હોય વોટ્સઅપ ઉપર, તો અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ અહીંયા જે મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર આપવામાં આવેલો છે એના ઉપર સંપર્ક કરી અને તમે મેળવી શકો છો. આપણે Ocean Coaching Classes નામની એક એપ્લિકેશન પણ લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ અગિયારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો સુધી વગેરે સુધી શેર કરજો અને આ જે એપ્લિકેશન છે તે તમારા ફોનમાં ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી સેક્શન નંબર ડી, એમાં પેલું ખાલી જગ્યા she could solve that sum. અહીંયા આપણને આપ્યું છે એઝ શોવિંગ રીઝન, તો as she was good at a maths. ખાલી જગ્યા she couldn't solve that sum, તો એઝ શોવિંગ અ કોન્ટ્રાસ્ટ, તો as she was weak in a math. This laptop is so costly that I can't buy it. ત્યાર પછી ચોથું, Komal sing a song Shreya Ghoshal showing a manner, તો like Shreya Ghoshal. Very few countries are, તો as diverse as India. No sooner did our teacher start teaching, તો જવાબ આવશે than the students began to shout. સાતમું, They were dancing like a good dancers. ત્યાર પછી આઠમું, If you had apply for that job, તો અહીંયા જવાબ આવશે you might have been selected. We ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે should plant more trees. દસમું, Virat Kohli is more ખાલી જગ્યા, તો જવાબ આવશે સ્કિલ ધેન મોસ્ટ ક્રિકેટર્સ.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે combine the following sentences to make a meaningful sentences. પહેલું, We went to Agra to see the Taj Mahal. It was built by Shah Jahan. He was a great emperor. તો we went to Agra to see the Taj Mahal, which was built by Shah Jahan, a great emperor. બીજું, I took out hundred rupees note. It was given by the lady. She had just left the house. તો I took out hundred rupees note which which was given by the lady who had just left the house. Palitana is a place of pilgrims. It is a Bhavnagar. It is in Bhavnagar. Jains go there frequently. તો Palitana, a place of pilgrim in Bhavnagar, is frequently visited by Jains. ત્યાર પછી ચોથું, Australia is a continent. It is the smallest in the world. Our geography says that. Australia, the smallest continent in the world, is mentioned in our geography. પાંચમું, Sunil wanted to become a rich man. She he invented a lots of money in the invested lots of money in the business. The business went bankrupt. Sunil wanted to become a rich man, so he invested a lot of money in the business, but the business went bankrupt. ત્યાર પછી જોઈએ સેક્શન નંબર ઈ. હવે અહીંયા આપણને કહ્યું છે કે વન હંડ્રેડ વર્ડ્સની અંદર આપણને જે ઓડિયન્સ છે તેને આપણે લખવાનું છે. તો જો, prepare a speech on the exiting cricket match of the World Cup you saw. તો વર્લ્ડ કપ તમે જે જોયો છે એના વિશે તમારે અહીંયા સ્પીચ લખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાની જે સ્પીચ છે તે આપણે અહીંયા દર્શાવેલી છે. તમે અહીંયા જોઈ અને આ સ્પીચ જે છે તે તમારી નોટબુકની અંદર લખી શકો છો અથવા તો વીડિયો પોઝ કરી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. બીજું, Nirmal prefers life in the village to life in the city. Prepare a speech on the behalf of him. તો આ પી સ્પીચ પણ તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવી છે. ત્યાર પછી ત્રીજું, in school assembly hall you can going to deliver a speech on Swachh Bharat Abhiyan. Draft speech. તો એના વિશેની જે સ્પીચ છે એ પણ અહીંયા તમને દર્શાવેલી છે. તમે ધારો તો સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ પણ મેળવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Prepare a speech to be delivered by you in the school on the occasions of the Republic Day. ચાલો, ત્યાર પછી અહીંયા જે સમગ્ર સોલ્યુશન તમને આપેલું છે રિપબ્લિક ડેનું, તો એ પ્રમાણે તમે અહીંયા લખી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, Prepare a speech on yoga for good health base on the World Yoga Day. તો અહીંયા તમે જોઈ શકો છો વર્લ્ડ યોગા ડે વિશે અહીંયા સરસ મજાની આપણને સ્પીચ તૈયાર કરવાનું કીધું છે. તો આ પ્રમાણે આપણે તૈયાર કરી શકીએ. ત્યાર પછી છઠ્ઠું, Prepare a speech to be delivered by you in your school on the occasions of the World Environment Day. તો એના વિશે પણ અહીંયા સમગ્ર સોલ્યુશન તમને આપવામાં આવેલું છે. આ રીતે તમે તૈયાર કરી શકો.
મિત્રો, ફરી મળીશું આપણે. આપણે અત્યારે અંગ્રેજી વિષયની જે ekam kasoti છે તેના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. હવે સાથે સાથે જે સ્ટેટ અને બીએ વિષયની જે ekam kasoti છે એની જે પ્રશ્ન બેંક છે તે એકમ એની પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો.